નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને સમાચારો સાથે મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. મુદ્દાની વાતની શરૂઆતમાં આજે એક સવાલ છે કે બેદરકારી કે ભ્રષ્ટાચાર આખરે છે શું કે જે સતત રાજ્યમાં સામે આવે છે? વાત હોય શાળાની કે પછી જે આરોગ્ય પ્રધાન આરોગ્ય આપતા જે અનાજ છે તેની, કારણ કે તે બંનેમાં બેદરકારી છે કે પછી ભ્રષ્ટાચાર એ સવાલ છે. અને એટલા જ માટે બે અલગ અલગ દ્રશ્યો પર સૌથી પહેલા નજર કરવી છે અને આ બંને દ્રશ્યો પર નજર કરીને ઘણા બધા સવાલો પણ ઉભા થાય, કારણ કે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ રાજ્યમાં જ્યારે સામે આવે ત્યારે એ સવાલ જવાબમાં પરિણમિત થાય છે કે ભાઈ આ બેદરકારી નહીં, આ ભ્રષ્ટાચાર જ દેખાય છે. વડોદરાની ઘટના કે જ્યાં ચાલુ ક્લાસમાં શાળામાંથી, જે જર્જરિત શાળા હતી ત્યાંથી પોપડા પડ્યા, અહીં બાળકો અભ્યાસ કરી રહ્યા હતા અને આ અભ્યાસ દરમિયાન તેઓ ઈજાગ્રસ્ત પણ થયા. શું આવી શાળાઓમાં આપણા બાળકો અભ્યાસ કરશે? આ જે ઘટના વડોદરાથી સામે આવી છે એ ઘણા બધા સવાલો ઊભા કરે છે કે અહીં આ જર્જરિત શાળામાં બાળકોને કેમ ભણાવવામાં આવ્યા અને કેમ આ બાળકોને કોઈ સારી જગ્યા ઉપર કોઈ સારી શાળામાં ન ભણાવવામાં આવ્યા? જર્જરિત શાળા હતી તો કેમ તેને પહેલા જ બંધ ન કરી દેવાય? આ સાથે જ બીજી એક ઘટના જ અરવલ્લીથી સામે આવી છે કે જ્યાં લાભાર્થીઓના ધાન્યમાં જીવાતો મળી આવી અને એ સવાલ ઉભા કરે છે કે શું આવી રીતે જેટલા પણ લાભાર્થી કે જેમને પોષણ આપવાની વાતો કરવામાં આવે છે એમને પોષણ મળશે? આવી જીવાતો ખવડાવીને એમને પોષણ આપવા માંગો છો? કારણ કે જો આ પ્રકારની ઘટના અરવલ્લીથી સામે આવી છે તો બની શકે કે અલગ અલગ જિલ્લાઓમાં પણ જે જગ્યાઓ પર આ જે પદાર્થ અથવા તો આ જે અનાજ પહોંચે છે, આ ધાન પહોંચે છે, ત્યાં પણ આ સ્થિતિ હોઈ શકે છે. પરંતુ અરવલ્લી અને વડોદરા આ બંને ઘટનાઓ એ સાબિત કરે છે કે જ્યાં જ્યાં બેદરકારી દેખાય છે ત્યાં ભ્રષ્ટાચાર પણ એટલો જ ખદબદે છે. એ શાળાની વાત હોય કે જ્યાં સતત જર્જરિત શાળાઓનો આંકડો વધતો જઈ રહ્યો છે અને બીજી બાજુ એ વાત ધાન્યની હોય કે ન માત્ર ચણાની હોય, પરંતુ આ પહેલા પણ શાળાઓમાં અથવા તો જે આરોગ્ય સંસ્થાઓ છે કે જે આરોગ્ય બાળકોના આરોગ્ય માટે, માતાઓના આરોગ્ય માટે જેટલી પણ વસ્તુઓ મળતી હોય છે એમાં ક્યાંક ને ક્યાંક આવો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. અને એટલા જ માટે સૌથી પહેલા તો આ બે અલગ અલગ ઘટનાઓને લઈને વાત કરવી છે અને સૌથી પહેલા વાત કરવી છે વડોદરાની, કારણ કે વડોદરાનું જિલ્લાનું વહીવટી તંત્ર તો સદંતર ઊંઘતું જ ઝડપાયું છે. અહીં કરજણની શાળામાં ચાલુ ક્લાસે પોપડા પડ્યા હતા અને ચાલુ ક્લાસમાં પોપડા પડ્યા ત્યારે અહીં અભ્યાસ પણ ચાલતો હતો. રૂમ નંબર 13માં ચાલુ ક્લાસે છતના પોપડા પડતા દોડધામ મચી ગઈ. શાળાના ઓરડાઓમાં જ્યારે આ પોપડા પડ્યા ત્યારે વિદ્યાર્થીઓ અહીં હાજર હતા અને તેમાંથી અનેક વિદ્યાર્થીનીઓને ઈજાઓ પણ પહોંચી છે. જો સવાલ થાય કે અહીં આ પોપડા પડ્યા છે તેના સ્થાને અહીં છત જ ધરાશાયી થઈ ગઈ હોત તો પરિસ્થિતિ શું હોત? બની શકે છે, કારણ કે અહીંયા એ જે છત છે તેમાં સળિયા દેખાવા લાગ્યા છે, જે બેન્ચીસ છે તેના ઉપર એ છતના પોપડાઓ પડ્યા હોય તે પરિસ્થિતિ જોવા મળી રહી છે અને એ બતાવે છે કે આ શાળાની હાલત શું હશે, આ જર્જરિત શાળાની હાલત શું હશે.
અહીં શાળાના ઓરડામાં પોપડા પડતા વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થઈ અને તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી, ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી. કરજણની પ્રાથમિક શાળાના ઓરડાઓ આ હદે બિસ્માર હાલતમાં છે, તો સવાલ થાય કે એક શાળા આવી છે, અન્ય શાળાઓ કેવી હશે? શહેર બાદ હવે જિલ્લાનું વહીવટી તંત્ર પણ સદંતર ઊંઘતું ઝડપાયું છે. શાહ એનબી શાળા છે આ, કે જ્યાં જીવના જોખમે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. કદાચ આવી એક શાળા નહીં હોય, અનેક શાળાઓ હશે, અલગ અલગ જિલ્લાઓમાં હશે, અલગ અલગ શહેરોમાં, અલગ અલગ ગામડાઓમાં હશે, પરંતુ સવાલ એ કે હરણીકાંડ જેવી દુર્ઘટનાઓ બની જાય છે પછી પણ શાળાનું તંત્ર કેમ જાગતું નથી? કેમ આવી જર્જરિત શાળાઓમાં વિદ્યાર્થીઓને ભણવા માટે મજબૂર થવું પડે છે? કેમ જીવના જોખમે વિદ્યાર્થીઓને ભણવા માટે મજબૂર થવું પડે છે? અહીં જે આ ઘટના બની છે, અનેક વિદ્યાર્થીનીઓ ઈજાગ્રસ્ત પણ થઈ છે, તેમના વાલીઓનું શું કહેવું છે તે પણ સાંભળીએ.
છે, ધોરણ સાતમામાં ભણે છે. કરજણ નવા બજારમાં સાયન બી સ્કૂલમાં ક્લાસમાંથી ઉપરથી પોપડો પડવાથી મારી દીકરીને ઈજા થઈ છે પગમાં.
અને જે આ ઘટના સામે આવી છે વડોદરાની અને વડોદરાના કરજણની, કે જ્યાં આ હદે જર્જરિત શાળા છે કે જ્યાં બાળકોને ભણવા મજબૂર થવું પડે છે. આજે આ છતમાંથી પોપડા પડ્યા છે, બની શકે કે પછી આ છત જ ધરાશાયી થઈ જાય એ હદે જર્જરિત હોય, અને જો ત્યારે પણ બાળકો અહીં ભણતા હોય તો એ સ્થિતિ શું હોઈ શકે છે તેની કલ્પના પણ અઘરી છે. કારણ કે આ શાળાના એક જ જગ્યા, એક જ ઓરડાની હાલત આ જર્જરિત નથી. શાળામાં તમે જ્યાં નજર નાખો ત્યાં છત પર સળિયા દેખાઈ રહ્યા છે અને એ બતાવે છે કે આ શાળાની હાલત કેટલી ખરાબ છે. અહીંયા આપણા બાળકો ભણશે તો એનું ભવિષ્ય શું હશે, કેટલું અંધકારમય હશે. અને આવી આવી શાળાઓ જે જે જગ્યાઓ પર છે, જ્યારે પણ જર્જરિત શાળાઓની વાત થાય છે ત્યારે એવી ઘટનાઓ પણ બની છે કે એ શાળાને જર્જરિત બનાવી દેવામાં આવી હોવા છતાં પણ એ શાળાઓમાં બાળકો ભણે છે, તેમના માટે કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવામાં નથી આવતી અથવા તો વૈકલ્પિક શાળાઓની વ્યવસ્થાઓ કરવામાં નથી આવતી. અને એટલા જ માટે સવાલ છે કે શું આવી જ રીતે બાળકો હંમેશા ભયના ઉથાર હેઠળ ભણતા રહેશે? વડોદરા હરણીકાંડ બાદ પણ શું હજુ તંત્ર ઊંઘમાં જ છે અને ઊંઘતું જ રહેશે? કેમ શાળામાં બાળકો સુરક્ષિત નથી રહ્યા? એ કોઈ પણ શાળા હોય, કયા પણ વિસ્તારની શાળા હોય, જર્જરિત શાળામાં બાળકોને અભ્યાસ કેમ કરવો પડે છે? કેમ મજબૂરી છે? જર્જરિત શાળાને લઈને શું તંત્રને કોઈ ખ્યાલ જ નહોતો કે પછી હોવા છતાં પણ કામગીરી નહોતી કરવી કારણ કે ભ્રષ્ટાચાર થયો હતો? શા માટે જીવના જોખમે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે? એવા કયા કારણો છે, એવો કઈ એવી જવાબદારી છે અથવા તો કયા એવા બેદરકારો છે કે જેમને આ પ્રકારે આ જર્જરિત શાળામાં બાળકોને ભણાવવા પડે છે. પોપડાના સ્થાને જો અહીં છત ધરાશયી થઈ હોત તો શું બન્યું હોત, કલ્પના ન કરી શકીએ આપણે. વિદ્યાર્થીઓને કઈ મોટી ઈજા થઈ હોત તો આખરે જવાબદારી કોણ લેત? કારણ કે જવાબદારીમાંથી છટકતા તો સૌ કોઈ જાણે છે. અપાઈ અહીંયા બિસ્માર ઓરડામાં શિક્ષણ અપાઈ રહ્યું છે અને હવે સવાલ કે શું હજી પણ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે? કારણ કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને પછી તંત્ર જાગે. શું કરે છે અહીં આ વિસ્તારના જિલ્લા શિક્ષણ અધિકારી? શું એમને નથી ખબર કે આ વિસ્તારમાં આ સ્થિતિ છે? રાજ્યમાં હજુ પણ આવી કેટલી જોખમી શાળા, જર્જરિત શાળાઓ છે કે જ્યાં આવી જ રીતે ભયના ઓથાર હેઠળ બાળકો ભણવા માટે મજબૂર બની રહ્યા છે? રાકેશ વ્યાસ આપણી સાથે જિલ્લા શિક્ષણ અધિકારી ડીઓ જોડાઈ ગયા છે. રાકેશજી, સવાલ માત્ર એટલો જ છે કે શું આ બેદરકારી છે કે ભ્રષ્ટાચાર? કારણ કે જો આ પ્રકારની શાળાઓમાં બાળકો ભણવા મજબૂર થતા હોય તો આ મજબૂરી બાળકોની ખરા, પરંતુ તંત્રની તો આ જવાબદારી અને બેજવાબદારી અને ભ્રષ્ટાચાર પણ.
આ જે શાળા છે એ ગ્રાન્ટેડ શાળા છે, મંડળ સંચાલિત છે, ટ્રસ્ટ સંચાલિત છે, સરકારી શાળા નથી.
હા હા
એટલે ટ્રસ્ટની સંચાલિત શાળામાં જે ઘટના બની છે એના બાદ અમે સૂચના આપેલી, એટલે અન્ય બિલ્ડિંગ જે હતું સામે ત્યાં વ્યવસ્થા કરવામાં આવી છે વિદ્યાર્થીઓ માટે, અને જે વર્ગખંડમાં એ બન્યું હતું એને સંચાલક ગણ દ્વારા રિપેરિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
ઓકે રાકેશભાઈ, કોઈ પણ શાળા હોય, એ ટ્રસ્ટ સંચાલિત હોય, સરકારી શાળા હોય કે પ્રાઇવેટ શાળાઓ હોય, જિલ્લા શિક્ષણ અધિકારીની શું કામગીરી હોય છે? શું એ માત્ર સરકારી શાળાઓમાં જ તપાસ કરે છે કે પછી અન્ય શાળાઓ પર પણ ધ્યાન આપવું જોઈએ?
તમામ શાળાઓમાં ચકાસણી થતી હોય છે. આ પ્રાથમિક શાળા છે, ચકાસણી થયેલી હોય પણ સ્ટ્રક્ચર બાબતમાં જે કંઈ ચૂક થઈ છે એ બાબતે જ, કારણ કે વિષય નિષ્ણાંત શિક્ષણના અધિકારીઓ ના હોય, બાંધકામ માટેના અલગ અધિકારીઓ હોય છે, એટલે સંચાલક ગણને એ બાબતે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ લઈ અને ત્યારબાદ જ શરૂ કરવા માટે શિક્ષણ વિભાગ દ્વારા, એટલે કે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા સૂચના આપવામાં આવી છે.
તો પછી અહીંયા કેમ ન થઈ? હા, ઓકે રાકેશ સર, જે રીતે આ શાળાની ઘટના બની છે, અહીંયા કોઈ તપાસ થઈ હોય અને પછી કામગીરી ન થઈ હોય એવું કંઈ સામે આવ્યું છે?
ના, એવું કોઈ વિષય નથી.
તો પછી અહીંયા આ શાળાની જવાબદારી કોની હોઈ શકે અને આ ઘટના જે બની છે એના માટે જવાબદાર કોણ હોઈ શકે?
સંચાલક ગણ છે એ શાળા સંચાલક, એના માટે શાળાની નિભાવણીની જવાબદારી શાળા સંચાલક મંડળની છે.
હા
તેઓ એક સેવાના આશયથી ગ્રાન્ટેડ શાળા છે, વિના મૂલ્યે વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે, એમનો પણ સેવા કરવાનો આશય છે, પણ એમના દ્વારા જે કંઈ ચૂક રહેલી છે તે નિવારવા માટે તેઓએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરેલી છે.
હા જી, એ બહુ સારી વાત છે કે એ લોકો સેવા ભાવ તરીકે કામ કરે છે, પરંતુ આ સેવા કેવી કે જ્યાં બાળકો સુરક્ષિત ન હોય. હવે આગળ શું કાર્યવાહી થશે અને શું કામ થશે આ જે આખી ઘટનાઓ સામે આવી છે તેને લઈ?
એ બાબતે જે કંઈ શાળાઓમાં આવી જૂની શાળાઓ હશે એ બાબતે કચેરી દ્વારા મુલાકાત લઈ અને ત્યાં ચકાસણી કરી યથાયોગ્ય સુધારો સૂચવવામાં આવશે.
જી સર, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપણી સાથે AR Pandey sir પણ જોડાયેલા છે. સર, આખી આ ઘટના જે સામે આવી છે, જવાબદાર કોણ અને જે બાળકો ઈજાગ્રસ્ત થયા છે એમનું શું?
સમગ્ર ઘટના જે આવી છે તો જે આમાં જવાબદાર છે તે સંસ્થા સામે કાર્યવાહી કરવામાં આવશે. એ ઉપરાંત શાળાને નોટિસ પણ ઇસ્યુ કરી દીધેલ છે અને શાળા પાસે ખુલાસો માંગવામાં આવશે અને જરૂર જણાય તો શાળા સામે પગલાં લેવા માટે નિયામકશ્રીને પણ જણાવવામાં આવશે.
જી સાહેબ, અહીંયા આ ઘટના જે બની છે એમાં અનેક વિદ્યાર્થીનીઓ ઇજાગ્રસ્ત થઈ છે અને દાખલ કરવી પડે એવી સ્થિતિ છે. સવાલ એ છે કે આટલી મોટી ઘટના બની જાય અને માત્ર પછી કાર્યવાહી થાય એ પણ કોઈ વ્યાજબી જવાબ નથી ને?
અમારા ટીપીઓસી દ્વારા પણ અને બીઆરસી દ્વારા પણ એની સંયુક્ત મુલાકાત ગોઠવવામાં આવશે અને જો ફરી જવાબદાર હશે તો તેમની સામે 100% શાળાની માન્યતા રદની પણ કાર્યવાહી કરવામાં આવશે. Okay, thank you.
G Pandey sir, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. માત્ર સવાલ એ જ છે કે જ્યારે તરસ લાગે ત્યારે જ કેમ આપણે કૂવો ખોદવા બેસીએ છીએ? જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે આપણે એવું કહીએ છીએ કે અમે કાર્યવાહી કરીશું, પરંતુ ઘટના ન બને એ માટે કાર્યવાહી ક્યારે કરીશું? જ્યારે જ્યારે કોઈના અકસ્માતમાં મોત થઈ જાય, હરણીકાંડ જેવી દુર્ઘટના બની જાય પછી જ કેમ જાગીએ છીએ? જો આ દુર્ઘટના સર્જાઈ તે પહેલા જ આ જે શાળા જર્જરિત છે ત્યાં તપાસ થઈ હોત, એ ભલે કોઈ પણ શાળા હોય, એ પ્રાઇવેટ હોય, ગ્રાન્ટવાળી શાળા હોય કે સરકારી, બધાની જવાબદારી જિલ્લા શિક્ષણાધિકારીની છે જ. તો એ જિલ્લાની જવાબદારી છે તો એ નિભાવવી જોઈએ. દરેક શાળામાં તપાસ થવી જોઈએ અને આ તપાસ થયા બાદ જે તે શાળા છે એ જર્જરિત છે તો એના માટે વૈકલ્પિક વ્યવસ્થાઓ ઊભી થવી જોઈએ. એ શાળા યોગ્ય નથી બાળકોને ભણાવવા માટે તો તેની પણ વૈકલ્પિક વ્યવસ્થાઓ ઊભી થવી જોઈએ, પરંતુ એ નથી થતી. એ નથી થતી એટલા માટે આવી દુર્ઘટના સર્જાઈ છે. આજે અમે એટલે આ શાળાની વાત કરીએ છીએ કારણ કે રાજ્યમાં એક નહીં ઢગલો જર્જરિત શાળા છે અને આ તમામ જર્જરિત શાળાઓ સુધરવી જોઈએ. આ તમામ જર્જરિત શાળાઓમાં આજે પણ બાળકો ભણવા માટે મજબૂર બને છે. અવારનવાર આવી ઘટનાઓ બને છે કે જ્યાં પોપડાઓ પડે છે, ક્યાંક છત ધરાશાયી થઈ જાય છે. સવાલ માત્ર એટલો જ કે આ બધાનો અંત ક્યારે? આખરે સવાલ એ જ છે કે આવી શાળાઓનું સમારકામ થવું જોઈએ અને વિદ્યાર્થીઓને સારી જગ્યા પર, વૈકલ્પિક જગ્યાઓ પર અભ્યાસ મળવો જોઈએ. અને માત્ર એક જ બેદરકારી કે ભ્રષ્ટાચાર તો છે નહીં. આ બીજા દ્રશ્યો પર નજર કરીએ કે જ્યાં અરવલ્લીમાં ધાત્રી લાભાર્થીઓને અપાતા ધાન્યમાં જીવાતો નીકળે છે. અહીં લાભાર્થીઓને આપવામાં આવતા ચણાના પેકેટ્સમાં જીવાતો નીકળે છે. મેઘરજના જાગૃત નાગરિક દ્વારા આ જીવાત હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં રાખવામાં આવ્યો અને આ વિડીયો જોઈ શકાય છે. આ વિડીયોમાં એ ચણાના પેકેટ્સમાં કેટલા જીવાતો છે એ જોઈ શકાય છે. શું આવી રીતે પોષણ મળશે? અને તંત્ર દ્વારા આપવામાં આવતા ખોરાકની ગુણવત્તા સામે પણ આ ઘટના બાદ અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના ચણાના પેકેટમાં જીવાતો મળી છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત જે લાભાર્થીઓને લાભ આપવામાં આવે છે, તેમને પોષણયુક્ત આહાર મળી રહે તે માટે લાભ આપવામાં આવે છે, તેના જ પેકેટ્સમાં આટલી હદે જીવાતો મળી આવે છે. તંત્ર દ્વારા ગુણવત્તાની ચકાસણી કરી કાર્યવાહી થાય તે ખૂબ જરૂરી છે. પરંતુ સવાલ એ છે કે વારંવાર આવી ઘટનાઓ બને છે. આની પહેલા એ પણ જોવા મળ્યું હતું કે જે બાળકોને દૂધના પેકેટ્સ આપવામાં આવતા હોય છે યોજના અંતર્ગત, એ પણ ગટરમાં પડ્યા હતા, તેમની એક્સપાયરી ડેટ જતી રહી હતી, એવી ઘટનાઓ સામે આવી છે. ઘણી વખત જે ચોખા અને ઘઉં આપવામાં આવે છે લાભાર્થીઓને, તેમાં જીવાતો હોય તે સામે આવે છે. અને આજે તો જે યોજનાઓનો લાભ માતૃશક્તિ માટે અથવા તો બાળકોના પોષણ માટે કરવામાં આવતા હોય તેમાં જીવાતો આવે છે. અને તેનાથી સવાલ માત્ર એટલો જ ઊભો થાય છે કે શું લાભાર્થીઓને હવે આવા જીવાતવાળા ચણા ખાવા પડશે? શું આ જ સ્થિતિ છે? શું લાભાર્થીઓને લાભ મળે છે એમને શું આવો જ ખોરાક મળે છે? લાભાર્થીને અનાજ આપતા શું કોઈ પણ પ્રકારની ચકાસણી કરવામાં નથી આવતી? લાભાર્થીઓને જે ચણા આપવામાં આવે છે તે આ હદે ગંદા ચણા આપવામાં આવે છે. એટલા માટે સવાલ છે, કારણ કે લાભાર્થીઓને લઈને જે યોજનાઓ છે તેમાં સરકાર કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, પરંતુ છેવાડા સુધી એ યોજનાનો લાભ પહોંચતા પહોંચતા તેમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થાય છે. અને આ ભ્રષ્ટાચારનું ઉદાહરણ અત્યારે આપણી સામે છે. અને આ જ રીતે જો આ ભ્રષ્ટાચાર ચાલતો રહેશે તો થઈ રહ્યા પોષણયુક્ત ગુજરાત અને તમામ લોકો પોષણયુક્ત, બાળકો થઈ રહ્યા પોષણયુક્ત, કારણ કે આપણા રાજ્યમાં પણ કુપોષિત બાળકોની સંખ્યા ખૂબ વધારે છે. અને જે રીતે બે અલગ અલગ ઘટનાઓ જોઈએ, એમાં પણ શાળાની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે સરકારી શાળાઓમાં શિક્ષકોની લાલિયાવાડીનો પર્દાફાશ નડિયાદના ઉમેદપુરાની પ્રાથમિક શાળામાં થયો હતો. જે રીતે અહીં આ પ્રાથમિક શાળાનો વિડીયો એક યુવાન દ્વારા, જાગૃત નાગરિક દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે. ભીખા ઉમેદના કુવા પાસેની આ પ્રાથમિક શાળા છે કે જેમાં વર્ગખંડમાં તમામ વર્ગખંડની મુલાકાત આ જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી. ક્લાસરૂમ 1 થી લઈને 2, 3, 4, 5, 6 જેટલા ક્લાસરૂમ હતા ત્યાં તેઓ ગયા, પરંતુ વર્ગખંડની તપાસ કરતા તેમને એક પણ શિક્ષક અહીં દેખાયા નહીં. આખી શાળામાં એક પણ શિક્ષક આ સમયે હાજર નહોતા. શાળાનું કાર્યાલય હોય કે પ્રિન્સિપાલની ઓફિસ હોય એ પણ બંધ હતા. શિક્ષક વિના જ શાળામાં વિદ્યાર્થીઓ રામ ભરોસે જોવા મળ્યા અને એટલા માટે સવાલ થયા કે શાળાને રામ ભરોસે મૂકીને આ શિક્ષકો ગાયબ ક્યાં થઈ ગયા? શું આવી રીતે ભણશે ગુજરાત? શું આવી રીતે વિકસિત બનશે ગુજરાત? શું આવી રીતે બાળકો, ગુજરાતના બાળકો વિકસિત બનશે? શિક્ષકો વિના કેવી રીતે ભણશે ગુજરાત? આવી રીતે દેશના ભવિષ્યનું ઘડતર કેવી રીતે થશે? સરકારી નોકરી છે એટલે તમે ગમે તે કરશો. આવા બેદરકાર શિક્ષકોને જવાબદારીનું ભાન આખરે ક્યારે થશે એ સવાલ એટલા માટે છે, કારણ કે અહીંયા નરી લાલિયાવાડી જોવા મળી છે. ક્લાસરૂમ કોઈ પણ હોય, દરેક ક્લાસરૂમમાં બાળકો છે, બોર્ડ છે, બેન્ચ છે, બુક્સ છે, બધું જ છે, પરંતુ આ વાપરવા માટે, આ બાળકોને ભણાવવા માટે અહીં શિક્ષકો જ નથી.
અને આ શિક્ષકો નથી એટલે સવાલ થાય કે આ શિક્ષકો ગયા કયા? અને આ બેદરકારી ભરેલા શિક્ષકોને એના ઉપર કાર્યવાહી પણ થવી જોઈએ, કારણ કે ભણવા આવતા વિદ્યાર્થીઓને ભણાવવા માટે શિક્ષકો જ હાજર નથી, તો આ શિક્ષણની સ્થિતિ કેવી હશે વિસ્તારમાં?